રાજ્યમાં ભારે વરસાદને કારણે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે લીંબડી એસ.ટી ડેપોમાં મુસાફરો અટવાયા હતા. ઉપરવાસમાં વધુ વરસાદને લીધે એક્સપ્રેસ સહિત એસટી બસના રૂટ કેન્સલ થતા લીંબડી એસ.ટી ડેપોમાં મુસાફરો અટવાયા હતા. વધુ સંખ્યા હોવાથી એસટી ડેપોમાં મુસાફરો રઝળી પડ્યા હતા. લીંબડી તાલુકાની કેટલીક ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે, જેથી ગગરેટિયા, મોટા ટીબલા, ભતાણ, રોજાસર, પરાલી, રાણાગઢ, કઠેચી, તલસાણા, દલવાડા, નટવરગઢ, શિયાણી, કમલાપુર, હડાળા, ભોજપરા, આણંદપર અને ચુડા જેવા ગ્રામ વિસ્તારો સહિત તાલુકાના ખાંડિયા, કથારિયા, ઉગલ, બોરાણા ગામોના રૂટની બસ પણ બંધ કરી દેવામાં આવી છે, જેને કારણે મુસાફરોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
અત્યારે હાલના વરસાદી માહોલમાં જે તાવી, શિયાણી, કાગટિયા, નાના ટીમલા, મોટા ટીમલા, પથાણ તેમજ રોજાસર, તાવી, રાણાગઢ, તલસાણા, દેવળિયા, કઠેચી આ રૂટો બંધ કરેલ છે વરસાદના કારણે અને નદીમાં ભોગાવો આવી જતા કોઝવે તૂટી ગયેલ છે. તેમજ ધંધુકા રોડ ઉપર ખાંડિયા, કંથારિયા, સલાળા બલાળા, જામડી આ રૂટો પાણીના હિસાબે સ્થગિત કરવામાં આવેલ છે.